લેખન ઓ મારી દરિયા મટોળની દેવી આવો આવો મારી સંતના વાજાની દેવી ઓ મારી નાગર દયા મણને પ્રહાર ઉતરો રે. ઉમા જાવો મેલ્યો છે પર જાવો મેલ્યો આ 64 ગણ 52 દુગરા ફરી વરી ને દાડો માં એ વેરાય આ બાપુ છતર સંગના દરબાર જોયા સરપણ માંડવ ઘડના ટોયો જોયો રેવો. મારી દેવી શિકોતર એ વેરાય લાયા જાવા પર હેડી છે પર જાવાના મલખ પણ મેલ્યા ને શેર પણ ભરૂચનો મહાપુરુષો આયો એ દાડો માએ અવરી શવરી ગોલટ મારી રેવા. ઉમા માથે મેલ્યા પીલી વરના બાલ લા બગલ में ગાલી છે ચોરી હાથ में જાલ્યા ઓશના પનોરા હવા હો વરહનું ગણપણ લીધું મારી નાગર દેશ ગોતરે અને શેર ભરૂચના પુરુષાની ઉપર ઉતરી રેવા.
ઉમાએ દાડો એ ચોઘડીએ હારી નવશે જાજનો કાફલો છે. ફુરજન ફુરજન મોણાચન ઝઘડું શા બેઠા હોય. ઓમાં ભલા બુંડી વ્યવહારિયા જોયા, ભલા બુંડી સોદાગર ઉપર નજર પડી છે. મારી દરિયાની નાગર દે કે છે, લાવો વ્યવહારિયા, આહો બરો મારી દેવીનો વેણ રેવો. સર માંડવ ઘરના ટોળા માલે મેલ્યા, સર માંડવ ઘરના ટોળા મેલી 52 ડોગરા 64 ગઢ ફરતી ફરતી સર ભરૂચના પુરજાની ઉપર મારી દરિયાની દેવી નાગરજે ઉતરવા લાગ્યો. હાડી નવશે વ્યવહારિયા ટંડલિયા કહેવાય, હાડી નવશેજીના જાજનો કાફલો કહેવાયેલો હોય. માતાએ નજર મોડી ભલા ભૂંડી શેઠ વ્યવહારિયા જોયા. ભલા ભૂંડી જોવે તો ઝઘડુશા ઉપર નજર માની પડી. તે દાડ મારી દરિયાની દેવી જુઓ તો માથે ભીંડીવરના બાલ મેલેલા, હાથમાં ખોખરા પનોરાનો વંશ ચાલેલો, લાકડીના ટેકે ટેકે હવાહો વરહનો ઘડપણો એવી રીત હાડી નવશે વ્યવહારિયા ટંડેલને વાત કરવા લાગી છે. અલ્યા વ્યવહારિયા હોણિયા લ્યા મારા, હું જાવો મેલ્યો છે પર જાવા મેથી ઉતરી, પણ તમારા હાડી પણ નામ છે લ્યા જોવે જાજનો કાફલો દીકરા કહેવાય. અને આવા જાજમાં કોઈ ડાળો હું ડોશી દીકરા બેઠી નથી, ને તમારા જાજમે મન ડોશીને બેહાડો. અને દરિયાના મટણ મેં એક જો કદી મન ઓટો ખવડાવો તો તમારી 71 પેઢી હું દેવી તારી નાખું રે. ઉમા વ્યવહારિયા બોલ્યા, ઓ માજી, અમારા જાજ મેં તમારી કોઈ જગ્યા નથી, ને તમારે જાજ મેં બેહવું હોય તો આ તમારો આગવો નાવ નિભાવો અને આ દરિયાના મટણ મેં ફરો રે.
મારી દરિયાની દેવી કે છે, ઓ વ્યવહારિયા, ઓ દીકરા, ઓળખાય તો ઓળખી જોણો, ના ઓળખાય તો તમે જોણો ને તમારું કરમ જોણે. આજ મારી નાગર દેવી વાત કરવા લાગ્યો. હારી નમશે વ્યવહારિયાને મારી દરિયાની નાગર દે શિકોતર કહેવા લાગી કે એ દીકરા વ્યવહારિયા, કોઈ દાડો આવા જાજમાં હું દેવી બેઠી નહીં ના દરિયાના મઢોની અંદર જો મને આ જાજમાં બેહાડીને ઘૂમટો ખવાડો તો તમારું 71 પેઢી બહુ બહુ તારી નાખો તમને. તિલાર પેલા વ્યવહારિયા મોતીશાહ ઝઘડુશાહ વ્યવહારિયા કહેવા લાગ્યા કે ડોશીમાં તમારથી અમારા નામમાં ના બેહાય, જુઓ તો પાકી ઉંમર છે, તમારું ફોન પંખીડું જો કદાચ ગરી જાય તો અમારું આ જાજવું વપરાય. એટલે જો કદાચ તમારા જાજમાં બેહો તો તમારું આગવું નાવ નિભાવો ને પછી આ દરિયાના મઢોણમાં કફરો કરે. મારી દરિયાની દેવી મારી માથાની ઝાડ પગે પગની ઝાડ માથે જવા લાગી હોય, તારી માના વ્યવહારા વણિયા મારો રે. જો તમારાથી જો કદી આ દરિયાના મટોણમાં હવયું નાવ ના બનાવું તો મને દરિયાના મટોણની દેવીને કોણ ઓળખે ભાઈ? તારી માના ટંડલિયા મારો. અરે રે દીકરા, બેહાડી હોય તો બેહાડો, ના બેહાડવી હોય તો તમારી મરજીની વાત છે. અરે રે વ્યવહારા વાણિયા, બેહાડી હોય તો બેહાડો, ના બેહાડ્યો તમારું મન જોને, પણ એક હવાશેર જાર મને હુઠી આલો તો બહુ સારી વાત કહેવાય. વ્યવહારિયા વાણિયા કહેવા લાગ્યા, માજી અમારી જોડે હુટી જાર ના મળે ભાઈ. વ્યવહારિયા વાણિયા કહેવા લાગ્યા, મારી અમે તો જોવે તો હાચા મોતીનો વેપાર કરીએ અને અમારી જોડે નાવ નાવ હવાશેર જાર ના મળે કે જોવે તો હાચા હીરા મોતી મળે કે. રે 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 ઓ રો રો આ વ્યવહારિયા બોલ્યા, ઓ માજી, મારો આ ભાગલા ભરૂચ મેં જાવ, દુબરીશા નોમનો વ્યવહારિયો છે. દુબરીશો વ્યવહારિયો માં તમને હવા શેર જાર આલશે, હવા શેર જાર આલશે. 950 વ્યવહારિયા મારી દરિયાની દેવી શિકોતરની મશ્કરી કરવા લાગ્યા કે માજી, અમારી જોડે તો હુટી જાર ના મળે, અમે તો હીરા માણેકના મોતી ઝવેરાતના વેપારી કહેવાય, પણ હુટી જાર જોતી હોય તો દુબરીશા વણિયાના ઘેર મળશે. કેમ કે દુબરીશા વ્યવહારિયાની મશ્કરીઓ આ 950 ટંડેલ કરવા લાગ્યા. મારી દરિયાની દેવી ના કર દે, લાકડીના ટેકે ટેકે ભાગલા ભરૂચ મેં ઉતરી પડી. ભલા બુડી બજાર મેં ફરવા લાગી. એ રે રો રો, નિહેડે નિહેડે માં ફરે, ફરીએ ફરીએ ફરવા લાગી. ઓ મારા વ્યવહાર વણિયા મારા, હું સંત મલખ મેથી ઉતરી પડી છે, દુબરીશા વ્યવહારિયાના ઘેર જવું છે. કોઈ મન દુબરીશા વણિયાનો ઘરો બતાવો. મારી દરિયાની દેવી દુબરીશાના ઘેર જવા લાગ્યો માં. ઓ રો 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 એ
ઓ રો રે.
આ દુબરીશો વણિયો મારી દુબળીનો દાડો કહેવાય. દુબરીશાને એની અમથી દુકાન, પણ પાના પણ પૈસાની ગરાકી આવતી નથી. આ દુબરીશો વણિયો મુરા મોગરીનો વેપાર કરી રહેલો, કોથરોનો વેપાર પણ કરી રહેલો. દુબરીશો વણિયો કહેવાય. દુબરીશા વણિયાના જોવો તો નોની અમથી દુકાન કહેવાય, પણ પાના પણ પૈસાની ગરાકી ના મળે. મુરા મોગરીનો બારોમ જણ વેપાર કરે, કોથરોનો પણ વેપાર કરે ને એમ કરી ગુજરાન ચલાવે. આ દુબરીશા વણિયાના જોવો તો દુબરીનો દાડો ચાલી રહેલો. તે દાડ મારી દરિયાની દેવીનો દુબરીશા વણિયાના ઘેર ટવકો પડવા લાગ્યો.
ઓ મારા દુબરી શાવણિયા મારા કઈ છે દીકરા, આ બાગલો ભરો જવું ફરી વરી ખોરતો ખોરતો વડે મળ્યો તારો ગરો. દુબરી શાવણીઓ મન મેં વિચાર કરે, બાબા દુબરઈનો દાડો મારા દુબરી શાવણિયા ને ચાલે. દુબરી શાવણીઓ મન મેં વિચાર કરવા લાગ્યો કે મારે દુબરાઈનો દાડો ચાલે ના દુબરાઈના દાડાની ઉપર આ કોણ ડોશીમાં મારા ત્યાં મહેમાન આવ્યો કે આવો માતાજી મારો રે, આવો માતાજી મારો રે,
આવો માતાજી મારો રે, આવો માતાજી મારો રે.
મારી દરિયાની દેવી એડો માં, દરિયાની દેવી એડો માં,
દાદા દોડીને આવો માં, દાદા દોડીને આવો માં.
વ્યવહારા મોણિયા જોયો માં, દુબરી સોમણિયો જોયો માં,
વ્યવહારા જોયા માં, વ્યવહારા જોયા માં.
ખમા માતાજી મારો રે, ખમા માતાજી મારો રે,
માતાજી મારે માં, મોતી
દુબરીઓ વ્યવહાર જોયો માં, દુબરી લવણીઓ જોયો માં,
જોયો માં,
ખમા વ્યવહારા વણિયા રે, ખમા વ્યવહારા વણિયા રે,
અમારે વાળા વણિયા રે, અમારે વાળા વણિયા રે.
મારી દરિયાની દેવી મારી દુબરી શાવણિયાના ઘર પગલું પડ્યું, પાના પણ પૈસાની ગરાકી તે દાડ નથી. મારી દયાવંતી માતાજી, મારી હકરમી માતાનું પગલું પડ્યું, દુબરી શાવણિયાના ઘેર ગરાક ભરવા લાગ્યું હોય. પાના પણ પૈસાની ગરાકી ના મલઈની જગ્યાએ મારી દરિયાની દેવી શિકોતરનો પગ પડ્યો તે દાડા દુબરી શાવણિયાના ઘેર જવો તો ઘરાક ભરવા લાગેલું હોય. ઓણો બે ઓણાનું વેચાય નહીં, એની જગ્યાએ જોવે તો બબે ત્રણ પાંચ પાંચ રૂપિયાનો માલ વેચાવા લાગ્યો હોય એ જગોએ.
મારી દરિયાની દેવી મારી ડબરી વાણીઓ કહેવા લાગ્યો, આવો માતાજી મારો મારે નો નિયમથી દુકોણ કહેવાય. પાના પણ કૈસાની ગરાકી ના મળે, આ ડોશીનું કર ખપાતર પગલું હોવું જોવે.